ઓય, ભોળા દાદાને હું કામ હેરાન કરે?
હું ક્યાં એને હેરાન કરું?
હવે હેરાન કરે છો ને.
તો પણ મને કહેવાય ને, અમથાને કહેવા હું ગયા? એ બાપા, એ બાપા!
હજી પાછો ભોળા દાદા હામું લામે તો ક્યાં કરે?
અરે પાછો મને ટોહા મારે.
તું છે ને ભોળા દાદાને એકલા ન સમજતો, હવે હું એની હારે છું.
આ તો હું એની હારે જ છું.
કાંઈ નહીં, તું તો મને રોજ હેરાન કરે.
આ તો અમથોય તમારો દુશ્મન જ છે.
હા, પણ હવે દુશ્મન નથી, હવે અમે બે પાક્કા ભાઈબંધ છીએ.
હે? તો અમથો હવે તમારો પાક્કો ભાઈબંધ છે ને?
હા.
તો એને કહેજો, ઈ તમને રાંધીને ખવડાવશે.
અમથા મને ધક્કા મારે.
ઊભો રહે તો તું.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
કેમ પણ ભોળા દાદા, એને ઢીબી નાખ્યો ને?
હા હો.
તો હવે આમ જ રહેવાય, તમે તો શેઠ છો.
એ હાસુ.
ભોળા દાદા, મોટર આવી ગઈ, હાલો.
હવે ક્યાંય જવું નથી, જવાનું કેન્સલ રાખ્યું.
કેમ?
બસ એમ.
તો હાલો, મોટરનું ભાડું આપી દો મને.
પણ હું ક્યાંય ગયો જ નથી, તો મોટરનું ભાડું ક્યાંથી આપું?
એમ નહીં હાલો, મોટરનું ભાડું તો તમારે દેવું જ પડશે. તો તમે મને મોટર લેવા મોકલ્યો હું કામ?
એ ભલે, તોય તે હું ભાડું નથી આપવાનો. કામતા?
હા.
ભાડું કેમ નો આપો? ઢીબી નાખું.
એ મમરાભાઈ, તમે ભોળા દાદાને કાંઈ કહેતા નહીં હો, નકર ઢીબી નાખીશ.
હવે અમથાભાઈ, તમે વયા જાઓ, હું કાંઈ તમારી હારે વાત નથી કરતો, ભોળા દાદા હારે વાત કરું. ભાડું તો હું લઈશ જ તે.
તમે ભલે ભોળા દાદા હારે વાત કરો, હવે હું ને ભોળા દાદા પાકા મિત્ર છીએ. કા ભોળા દાદા?
તો હું?
ભલે તમે પાકા મિત્ર હોય કે પાકા દુશ્મન હોય, તો ઈ મારે કાંઈ જોવાનું નથી, મારે તો ભાડું જોવે જ છે.
ઊભા રહ્યો તો.
અરે રે.
ભાડું નથી આપવાનું કીધું ને, હવે ચાલો.
કાંઈ વાંધો નહીં.
વાહ ભોળા દાદા વાહ, હવે તમે 500 વીઘાના માલિક લાગો.
તો હું હવે એમ જ રહેવું છે.
ઓ બાપા, ઓ બાપા!
હું છું, કેમ એલા ફફડાટી આવ્યો?
એ અમથાએ ધોકા માર્યા.
તો પણ અમથા હારે હું કામ બાંધવા જાવ?
એ અમથા હારે હું બાજ્યો નથી. ભોળા દાદા અમથાને બોલાવીને લાવ્યા મને માર ખવડાવવા.
હે, ભોળા દાદાએ હું કામ તને માર ખવડાવ્યા?
કોને ખબર, એ હવારના વિજ્ઞાન કરે. ઘડીક રિહાઈન વયા જાય, પાછા આવે, રિહાઈન વયા જાય, પાછા આવે.
બકુલભાઈ, હાલો તો ભોળા દાદા પાસે મોટરનું ભાડું લેવા જવાનું છે.
ક્યાં ગયા તા મોટર લઈને?
મોટર લઈને ક્યાંય નથી ગયા.
તો શાનું ભાડું લેવાનું?
મને કે મારે ક્યાંક જવું છે, તમે મોટર લઈ આવો. હું મોટર લઈને આવ્યો ત્યાં તો કે હવે ક્યાંય નથી જવું.
એ અમથું આવ્યું ને પછી વાત ફરી ગઈ, નકર તો ભોળા દાદાને જાવું છું તે.
હા, ઈ હાસુ. અમથું એમ કહેતું તું, હું ને ભોળા દાદા બે હવે પાકા મિત્ર બની ગયા.
જો બોલો, અમથો અને ભોળા દાદા તો દુશ્મન હતા ને હવે મિત્ર બની ગયા.
હા.
તો પણ હાલો ને અમથાને ને ભોળા દાદાને બેયને ઢીબી નાખવી.
હા, ઈ હાસુ. હાલો બકુલભાઈ.
પણ મારે હું કામ ખોટું આવવું?
મોટરનું ભાડું આવશે ને એમાંથી હું તમને અડધા પૈસા આપીશ.
હા, તો આવું, હાલો.
ભોળા દાદા, તમે ઘડીક બેહો, હું વાડીએ આંટો મારતો આવું.
ઊભો રે, ઓલા આમ આવે છે.
ભોળા દાદા, હાલો, મોટરનું ભાડું આપો, નકર ટાટિયા ભાંગી જાય.
પણ પેલા ટાંટિયા ભાંગી નાખો ને પછી મોટરનું ભાડું માગજો ને.
એય, હજી તારે ધોકા ખાવા લાગે.
અમથાભાઈ, તમે કઈ નહીં બોલતા હો, નકર તમારા ટાટિયા ભાંગી જાહે.
એમ અમથાને ક્યાંથી ટાટિયા ભાંગે? હજી હું છું.
તો તમારા ટાટિયા ભાંગી નાખવી.
ભોળા દાદા ઉપર હાથ તો ઉપાડો, ખબર પડે. હજી હું બેઠો.
તો તમારા ટાટિયા ભાંગશે.
હવે એમ અમથાને ક્યાંથી ટાટિયા ભાંગે? અમથો મારો મિત્ર છે.
એ વાતું નથી કરવી, ગમે એના ટાટિયા ભાંગી નાખો.
ઊભા રહો, તો અમથાના ટાટિયા ભાંગી નાખો.
એ હારું.
હું એક મિનિટ ઊભા રહ્યો, પછી મારા ટાટિયા ભાંગી નાખજો તમ તારે.
ઓ બાપા.
હમણાં તો કહેતા હતા ને બોલ્યા બીજું નહીં બોલવાનું, ઘડીકમાં ફરી ગયા.
એવું મેં નતું કીધું, તું બોલ્યો તો.
એ હવે મારા ટાટિયા ભાંગી નાખો, આજ પછી ડોહાના વિશ્વાસે ન રહો.
આ બાજુ લઈ જાઓ મમરાભાઈ એને.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હે, તમે ક્યાં જાઓ? જાતો એલા, હારું દોયડું લેતા આય તો.
એ હારું.
એ મને મૂકી ગયા.
અરે એમ ક્યાંથી તમને જવા દે? હમણાં દોરડે બાંધી ઝાડવે લટકાડીને તાપ કરવો હશે.
એ ઓ બાપા, મૂકી ગયા મને.
જો દોયડું આવી ગયો.
બાંધી ગયો.